સમાચારની શરૂઆતમાં વાત કરીશું તો વડોદરાના અકોટામાં થયેલા ગમખ્વાર અકસ્માતમાં આરોપી કાર ચાલક સામે પોલીસ કડક તપાસ કરી રહી છે. પોલીસ આરોપીનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા આરટીઓને પત્ર લખશે. પોલીસે આરોપીના પિતા ઓમાનથી પરત આવતા તેમની પણ પૂછપરછ કરી હતી. કલ્પ પંડ્યાના દારૂ અંગેનો રિપોર્ટ પણ સામે આવ્યા હતા, જેમાં રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો. આરોપીના રિમાન્ડ પૂર્ણ થતા પોલીસ કોર્ટમાં તેને રજૂ કરશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા માનુ ચાવડા પાસેથી. માનુ, અકોટામાં ગમખ્વાર અકસ્માત થયો હતો અને હવે આરોપી કાર ચાલક સામે પોલીસ કડક તપાસ કરી રહી છે. શું સ્થિતિ જોવા મળી રહી છે?
દીપિકા, અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર જે અકસ્માત થયેલો એ આરોપી છે એ 3 દિવસના રિમાન્ડ ઉપર હતો. પોલીસે જે રીતે વિવિધ રીતે તપાસ કરી અને પૂછપરછ કરવામાં આવી. અકસ્માતની રાત્રે કાર ચાલક કલ્પ પંડ્યા તેની મંગેતર સૃષ્ટિ દેસાઈના પરિવાર સાથે માંજલપુરના એક રેસ્ટોરન્ટમાં જમવા પણ ગયો હતો. કાર ચાલક કલ્પ પંડ્યાનું લાયસન્સ રદ કરવા માટે આરટીઓને પત્ર લખશે પોલીસ. કાર ચાલક કલ્પ પંડ્યાનો દારૂનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, પરંતુ હજુ ભાંગ પીધી છે કે નહીં એનો રિપોર્ટ આવવાનો બાકી છે. આ ઉપરાંત આરોપીના પિતા ઓમાનથી પરત આવતા એમની પણ પૂછપરછ કરવામાં આવી છે. 4 કલાક જેટલું એમનું નિવેદન પણ લેવામાં આવ્યું છે. આમ પોલીસ વિવિધ રીતે તપાસ ચલાવી રહી છે. કલ્પ પંડ્યાનું લાયસન્સ રદ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. આ ઉપરાંત એના પિતાની પણ પૂછપરછ કરવામાં આવી છે. આજે એના રિમાન્ડ પૂરા થતા અને કોર્ટમાં રજૂ કરશે પોલીસ અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જી
જી, આભાર માનુ વિગત આપવા બદલ.